Hello YouTube family, good morning. તો જય માતાજી બધાને, નવો બ્લોગમાં સ્વાગત છે. અટાણે બને છે આપણું ખાવાનું. બોલે.
ગુવાર બટેટા, ગુવાર બટેટા બનાવો.
કાચ કૂદી અહીંયા.
ગુવાર બટેટા બાફવા મૂકી દીધા આમાં કરીને. હવે લસણ ફોલું. મજા નથી તો કામ કરું. આ બપોરે ઉઠ્યા જો, કોઈ કામ કરે એવું નથી તો.
અમારો મોબાઈલ એક જો પોપટ.
એ હોળી કરવા વહી પોપટ થઈ ગયો.
કેમ હાલે બાકી? એકદમ મસ્ત હાલે ને, છૂટા છૂટ જાય હે બાકી ગાડી જો.
હમ બને થતો નથી કા. કેટલા વાગ્યા? અલારામ વાગ્યા.
પાસપોર્ટ જ નહીં ખુલતો તો બંધ કાંથી થાય? નવો નવો મોબાઈલ છે, ચાર મહિના થયા, ઓકે થઈ ગયો.
હવે પાડવા જવાનું ચીકુ. કેટલી દૂર છે શરીર શરીરમાં.
તો હવે આપણે પાડવાના છે ચીકુ. ચીકુ પાડી લઈએ પછી તમને બતાવીએ. હાલો તો ચીકુ પાડવા. હા, તો આપણે પાડીએ છીએ સિક્કું, જોઈ શકો, બરાબર દેખાતો નહીં તો હાલી આવે.
તડકાનું છે ને તેમાં આયલું જાય એટલે કે અમે પાડીએ છીએ. ચીકુ પાડવા આવ્યા પાકલ પાકલ. જો અજય ચીકુ પાડે છે. ચીકુ બહુ પાકી ગયા છે, પીળા થઈ ગયા, તો એને ઉતારી બાચકામ મૂકવા પડે કા તેમાં મૂકવા પડે તો પાકે ઝાડવે. અમારે પાકતા નથી ચીકુ, એટલા માટે પીળા પીળા થઈ ગયા પાડી લઈ તો મને મજા નથી, તો પાકે તો ખાવા થાય ને. બીજું કાંઈ ખવાતું નથી. ફ્રૂટ બધી વસ્તુ ખાવા ના પાડી, ચીકુ ખવાય. ચીકુ પાકે તો ખાઈશ, પછી બગડી જાય ઝાડવે, પંખી પક્ષી બગાડી નાખે એટલે પાડી લઈ. પાકલ પાકલ જ અજય પીળા છે,
એની આંખે કરી જાય.
બીજા ભલે રહી, પીળા પીળા મોટા મોટા પાડ લો થોડા. તો ચીકુ પાડી પછી બનાવી રસોઈ. ગુવાર બટેટા બાફા મૂક્યા છે, બફા જાય પછી વઘારી, પછી રોટલી બનાવી.
અમારે અલાર્મ વાગે છે જો, બીજા ઓલા ફોન બગડી ગયો ને એમાં સવાર થયું ફોનને, કેમ કે એ ફોન સ્વિચ ઓફ નથી થતો, ડિસ્પ્લે વહી ગઈ એટલે એટલે અલાર્મ એ શરૂ વગાડવાનું ઘડીક થઈને. સ્વિચ ઓફ થાય તો બંધ થાય ને, એમાં પાસપોર્ટ એ દેખાતા નથી, કેમ બંધ કરવી, એટલા માટે ઘડીક થઈને વગડ્યા વગેરે છે અલાર્મ. આ છે અમારી બાઈક, આ છે અમારું ઘર. ઘર તો તમે જોયું જ હશે બધી વિડીયામાં. અજય હાવ હોરે જ રાખ્યા ચીકુ કાચા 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 છે ને, સરખા પાકે નહીં, ખરાબ થઈ જાય, ખાવા મીઠાઈ ન લાગે. આ છે મારું ફૂલ ઝાડ, મેં બધા ફૂલ ઝાડ વાયા છે. એ જામફળી, બે જામફળી, મીઠો લીમડો, ગુલાબ બધું.
તો આપણે પાડી લીધા છે સિક્કો, જોઈ શકો તમે.
આને ભરીએ મૂકી દે,
આ જો અહીંયા વીણે,
હવે ધોઈને બાચકામ ભરીને મૂકી દેશું, પછી બે ત્રણ દી પછી પાકશે તો ખાવું.
અહીંયા ભરી ડોલ
વીણવા તો પડે. આ કાચા છે એ વંડીમાં મૂકી દે, જય હાટું જય ખાવા થાય.
હજી છે આમાં જો.
તો એના મમ્મી લઈ ગયા હતા પીળા પીળા હોય લઈ લઉં હજી હેઠળ, આવા ખરાબ થઈ જાય. ફાટી જાય. કેવું સરસ. મને તો પાછળ કડ દુખી જાય વાગે વાગે બધા
તો આપણે કરી લઈએ ભેગા, પછી મળીએ તમને પાછા. અહીંયા જો સિક્કું પાડીને ખાવાય મંડીને મારો અવાજ થોડોક બેસી ગયો ઝાડા ગળી ગળીને.
પાકલ એટલા નીકળ્યા પેડાથી, ખાઈ જાવ, મીઠા લાગે.
ને અહીંયા આપણે કરી છે ઉતાણી
મારે ભાઈ ખવાતું નથી.
હોળી. તો જેને સિક્કું લેવા હોય આવી જાય, એટલે સિક્કું ઉતર્યા છે અને આમાં મૂકવાના પાકવા. ને આપણે જરાક અલાર્મ બંધ કરી દઈએ, કેમ કે આ મોબાઈલમાં બહુ અલાર્મ વગડે રાખેલું બધું હોય એટલે. ને આમાં હવે દેખાતો નહીં કંઈ, એ બંધ નથી થતું, જોઈ શકો તમે. ફાસે ફાસ્ટ તોડે.
હવે એમાં ઘડીએ ઘડીએ ચાર્જિંગ પૂરું થાય ત્યાં ને કે અલાર્મ જ બંધ કરવું પડીએ. તો એ ગઈ છે એમ કચરો નાખવા હાલે આવે. તો મળીએ આપણે થોડીક વાર પછી. હા, અહીંયા હુકવે છે શીખું. હુકવવાની શીશ છે કઈ
પાણી સુકાઈ જાય ને ધોયાથી
જેને બાજરો હુકવતી કોઈ.
પાણી વાળાને તો ખરાબ થઈ જાય, પાકે નહીં ને હરખા. પાણી સુકાઈ જાય પછી એમ કે ખરાબ ન થાય, એટલા માટે હુકવી દઉં ને પાણી સુકાઈ જાય ને એમાં ચીકુમાંથી તો ખરાબ ન થાય ચીકુ. હા,
તો આપણે જો લીમડો તોડી એનું બનાવવાનું છે તેલ. તેલ બનાવવા માટે લીમડો તોડ્યો અહીંયા ને એ છે સામે. ને આપણે બપોરે ખાઈ પી નાઈને સૂઈ ગયા હતા, તે હમણાં ઉઠ્યા સાડા પાંચ. એ જો અહીંયા શું કરે.
ફળ કાઢું લક્ષણ છે ને થોડુંક જો ચાકમાં નાખવાનું. આ મેથી પાકી ગઈ મારી, થોડાક દી પછી એ મારી કાઢવી પડશે,
ઓહ,
કલર બોલાવવું પડશે એટલે
હા, હુકાઈ ગઈ તો કે હલર બોલાવવું પડશે.
એમ કાઢવાની છે.
હવે એમ ફેંકી દેવાની ખેંચીને.
ફેંકી ફેવા નહીં, એમાં છે એ કાઢાયું મેથી.
હા, હિંગમાં.
હા, સીંગુ હાજર નકરી નહીં સીંગુ
હા, તો ડાયરેક્ટ ઉપડી ગઈ.
તે ઉપડી જ જાય ને, પાણી પાયું હોય.
આમાં ક્યાં કઈ મેથી જ છે?
અહીં ભીંડો એક દાણા છે એમાં, દાણા છે ને.
હા, તો એ ખેંચે.